સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોસાલી ગામમાં જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે મોસાલી ચોરસ્તા ખાતે પ્રતિમાનું અનાવરણ પણ યોજાયું સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોસાલી ગામે ભવ્ય ઉજવણીનો માહોલ જોવા મળ્યો જનજાતીય ગૌરવ રથયાત્રાનું સમગ્ર ગ્રામજનો અને કાર્યકર્તાઓ ભારે ઉષ્મા સ્વાગત કરવામાં આવ્યું હતું

અને એના ભાગ સ્વરૂપે આ યાત્રા ગુજરાતમાં બે ભાગમાં નીકળી રહી છે કાલે કેવડિયા ખાતે આનું સમાપન થવાનું છે ત્યારે આજે માંગરોળ વિધાનસભાની અંદર મને ગણપતિ વસ્તાર જ્યાં યાત્રા પહોંચી છે ત્યાં આગળ ભગવાન બિરસા મુંડાજીની અને તાત્યા ભીલની આ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો મારી સાથે કેબિનેટ મંત્રી માન્ય નરેશભાઈ મને ઈશ્વરભાઈ જયરામભાઈ અમારા નાયબ વિજયભાઈ અમારા ગણપતભાઈ મને મોહનભાઈ તમામ લોકો અને આપ જોયું એ ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં બધા જોડાયા હતા આદિવાસી જનજાતિ સમુદાયનો આ વારસો જીવંત કેવી રીતે રહે ભગવાન બિરસા મુંડાએ આપેલું પોતાનું બલિદાન અને આજની આ યુવા પેઢી કઈ રીતે યાદ રાખી શકે અને આ યાત્રામાં આપણે બધું જ જોઈ રહ્યા છીએ સાથે સાથે એ માંગરોળ ખાતે અને દરેક યાત્રાના સ્વરૂપ જગ્યાએ રાજ્ય સરકારે માન્ય ભૂપેન્દ્રભાઈ માન્ય નરેશભાઈએ વ્યવસ્થા કરી છે કે આદિવાસી વર્ષો પહેલાં શું જમતા હતા એ ખોરાકની અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે પોતાની પરંપરાગત રમતો એ પણ દીકરા દીકરીઓ રમતા હોય છે સાથે સાથે વિશેષ અહીંયા આજે સેવા કામ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કુલ મલાઈ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ આદિવાસી જનજની જનજાતિ સમુદાયના લોકોનું જીવન સ્તર ઊંચું આવે શિક્ષણનો વ્યાપ વધે અને સાથે સાથે એમની જનભાગીદારી આ દેશની આઝાદીમાં જે રહી છે ત્યારે સાથે સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનમાં સૌને સાથે લઈને ચાલીએ એ દિશામાં રાજ્ય સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ અને અમે સૌ કામ કરીએ સાહેબ ધર્માંતરને લઈને કઈ ટકોર કરી છે સૂચના આપી છે આદિવાસી સમાજના વિસ્તારમાં ધર્માંતરણ અવારનવાર થતા હોય તેવા આક્ષેપો થતા હોય છે સરકાર દ્વારા કઈ રીતે હું આજના આપના માધ્યમથી આદિવાસી જનજની સમુદાયના લોકોને એવી ચોક્કસ વિનંતીને પ્રાર્થના કરીશ કે ભગવાન બિરસા મુંડાજીએ જે અગિયાર જેટલા જે વચનો આપ્યા હતા ને એની અંદર પણ ભગવાન બિરસા મુંડાજીએ આ વાતનો હથાગ્રહ રાખ્યો તો કે તમે આ ધર્માંતર ના કરશો એ જ વાતને ફરીથી મેં આજે અહીંયા મંચના માધ્યમથી પણ કીધી છે કે ધર્માંતર આપણો ધર્મ આદિવાસી જન જમદાયનો ધર્મ એ ખૂબ ઊંચો ધર્મ છે આ ધર્મ આપણે અપનાવી રાખીએ એ વાત વાતારસે દિવ્યાંગ ન્યૂઝ સુરત